પાણી ભરાવવાની. વાત હવે જામનગરની કરીશું. જામનગરમાં પણ ભારે વરસાદથી જળબંબાકારની સ્થિતિનું સર્જન થયું છે. જામનગરના મહાપ્રભુજી બેઠક પાસે પોલીસ ચોકી તણાઈ આવી. એક કાર પણ પાણીમાં ગરક થઈ ગઈ. પુનિતનગર અને માજોઠીનગરમાં પણ વરસાદી પાણી ઘૂસ્યા. પોલીસ ચોકી તણાતી આપ દ્રશ્યોમાં જોઈ શકો છો. તો માજીઠીનગરમાં ઘરમાં પાણી ઘૂસ્યા અને નીચાણવાળા વિસ્તારોમાં જે લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે તમામને તંત્ર દ્વારા રેસ્ક્યુ કરવાની કામગીરી પણ હાથ ધરવામાં આવી છે. સતત તંત્રની નજર તમામ એવા વિસ્તારો પર. જામનગરની ભૌગોલિક પરિસ્થિતિની પણ તાક મેળવી લેવાયો છે અને ભારે વરસાદથી જળબંબાકારની સ્થિતિ, આ સ્થિતિમાં જે લોકો હેરાન થઈ રહ્યા છે તેમને તંત્ર દ્વારા રેસ્ક્યુ કરવાની કામગીરી પણ હાથ ધરવામાં આવી છે. ત્યારે પુતિનનગર અને અલગ અલગ વિસ્તાર જામનગરથી આ જ પરિસ્થિતિ સામે આવી છે. જામનગર જિલ્લામાં ધોધમાર વરસાદ. કાલાવડના છત્તર ગામે કોઝવે પર પાણી ફરી વળ્યા. પાણીના ધસમસતા પ્રવાહમાં આખલો તણાયો અને આખલો તણાતા દ્રશ્યો કેમેરામાં પણ કેદ થયા છે. આ દ્રશ્યો છે જામનગર જિલ્લામાં ધોધમાર વરસાદ બાદ કાલાવડના છત્તર ગામના, કે જ્યાં પણ વરસાદી પરિસ્થિતિ આ જ છે. રસ્તા ઉપર પાણી ફરી વળ્યા છે અને આ ધસમસતા પ્રવાહમાં આખલો તણાતો કેમેરામાં કેદ થયો છે. છત્તર ગામ આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ બાદની આ પરિસ્થિતિ, રસ્તા ઉપર પાણી ફરી વળ્યા છે. તો જામનગર જિલ્લાની ધોધમાર વરસાદ બાદની આ પરિસ્થિતિ, કાલાવડના છત્તર, આ સાથે અન્ય ગ્રામ્ય વિસ્તારોમાં પણ ધોધમાર વરસાદ અને ચારેય તરફ પાણી ફેરવાયા હોય તેવી પરિસ્થિતિ સામે આવી છે. જામનગરના અન્ય વિસ્તારની વાત કરીશું. જામનગર જિલ્લામાં જળબંબાકાર જેવી સ્થિતિ. રણજીત સાગર અને રંગમતી ડેમના પાણી ફરી વળ્યા. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ફરી વળતા લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો. તો વોરાના હજીરા વિસ્તાર પર પાણીમાં ગરકાવ થયા. પંદરસો જેટલા લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું. ત્યારે જામનગરમાં પણ તંત્ર સતર્ક છે. તેમના દ્વારા પણ ભૌગોલિક પરિસ્થિતિ અનુસાર નીચાણવાળા વિસ્તારો જે છે તેમના ત્યાં જે લોકો રહી રહ્યા છે તેમનું રેસ્ક્યુ કરવામાં આવ્યું, જેમાં આંકડો અત્યાર સુધી પંદરસોનો સામે આવ્યો છે. પંદરસો જેટલા લોકોનું સ્થળાંતર વોરા હજીરા વિસ્તારમાંથી કરવામાં આવ્યું છે. અને આ તરફ જામનગરના લોકમેળાના દ્રશ્યો. લોકમેળા કે લોકોમાં એક આનંદ પણ હતો, પરંતુ પરિસ્થિતિ હવે વિપરીત સામે આવી છે. લોકમેળો પાણીમાં ગરકાવ થયો હોય તેવા દ્રશ્યો. આ તરફ બીજા દ્રશ્યો કે જે રોડ રસ્તા આસપાસના વિસ્તારોના કે જે પણ પાણીમાં ગરક થયા છે. ચારેય તરફ પાણી જ પાણી અને બેટ થયો હોય તે પ્રકારની પરિસ્થિતિ જામનગરમાં પણ જોવા મળી રહી છે. સતત વરસાદ બાદ વોરા હજીરા વિસ્તાર, આ સાથે પંદરસો જેટલા લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. લોકમેળાના દ્રશ્યો પણ આપ જોઈ રહ્યા છો. ચારેય તરફ પાણી જ પાણી અને લોકોનો આનંદ પણ પાણી છવાઈ ગયું હોય એ પ્રકારની પરિસ્થિતિ જામનગરમાં. જામનગર અને દેવભૂમિ દ્વારકામાં પણ ભારે વરસાદ. બંને જિલ્લાને જોડતો ધોરીમાર્ગ પર પાણી ફરી વળ્યું. બેડ ગામની નદીમાં ઘોડાપૂર સર્જાયું.
અને ઘોડાપુર આવતા ધોરીમાર્ગ બંધ થયો. માર્ગની બંને બાજુએ વાહનોની લાંબી કતારો લાગી છે. ત્યારે જામનગર અને દેવભૂમિ દ્વારકાને જોડતો આ ધોરીમાર્ગ છે કે નદીમાં એક તરફ ઘોડાપૂરની પરિસ્થિતિ અને જેના કારણે આ ધોરીમાર્ગ બંધ થયો છે. ટ્રાફિક જામના ક્યાંક દ્રશ્યો સામે આવ્યા છે. ધોરીમાર્ગ બંધ થયો, માર્ગની બંને બાજુએ વાહનોની લાંબી કતારો લાગી છે. ત્યારે જામનગર અને દ્વારકા ભારે વરસાદ બાદની આ પરિસ્થિતિ, ચારેય તરફ રોડ રસ્તાઓ જળમગ્ન થયા છે અને વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ધોરીમાર્ગ પણ પાણીમાં ગરકાવ થયો છે જામનગર અને દ્વારકા બંને તરફ. તો જામનગરના અન્ય વિસ્તારની વાત કરીશું. જામનગરમાં પણ ભારે વરસાદથી જળબંબાકારની સ્થિતિ. શહેરના અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ થયા. નીચાણવાળા વિસ્તારોમાં પણ વરસાદી પાણી ઘૂસ્યા છે. રણજીત સાગર અને રંગમતી ડેમના પાણી ફરી વળ્યા. પંદરસો લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે. ત્યારે જામનગરની પરિસ્થિતિ થોડી વણસી હોય એ પ્રકારની પરિસ્થિતિ છે, કારણ કે બે તરફ, એક તરફ સતત વરસાદ અને બીજી તરફ રણજીત સાગર અને રંગમતી ડેમના પાણી ફરી વળ્યા છે. લોકો પર પડ્યા પર પાટું જેવી સ્થિતિ, લોકો હેરાન પરેશાન થયા. વધુ માહિતી મેળવીશું જામનગરની શું સ્થિતિ, સંવાદદાતા નથુ આહિર આપણી સાથે જોડાયા છે. નથુ, પંદરસો જેટલા લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે, સતત વરસાદ, ડેમ ઓવરફ્લો થયા, હાલની પરિસ્થિતિ ત્યાંની શું?
રાધા, છેલ્લા ચોવીસ કલાકમાં જામનગર શહેરમાં સાડા નવ ઇંચ વરસાદ પડી ચૂક્યો છે, પરંતુ છેલ્લા ચાર કલાકમાં ચાર ઇંચ વરસાદથી સમગ્ર જામનગર શહેરમાં પાણી પાણી થઈ ચૂક્યું છે. નીચાણવાળા વિસ્તારો હાલ પાણીમાં ગરદ છે. તો જામનગરની ભાગોળે આવેલ રણજીત સાગર ડેમ અને રંગમતી ડેમ ઓવરફ્લો થઈ જતા તેના લગભગ જે રંગમતી ડેમના પાંચ દરવાજા ખોલાય છે, તો રણજીત સાગર ડેમ છે તે પાંચ ફૂટથી ઓવરફ્લો થતા તેનું વહેણ છે તે જામનગર શહેરના જે પશ્ચિમ ભાગનો પૂર્વનો ભાગ છે તેથી વહેણ છે ત્યાંથી પસાર થાય છે. એટલે કે જામનગર શહેરના ચાર વોર્ડમાં આ બંને ડેમના પાણી ફરી વળ્યા છે. કેમેરામેનને કહીશ કે આ રંગમતી જે નદીનું પાણી છે અને જે રણજીત સાગર ડેમનું પાણી છે તે જોઈ શકાય છે, પૂરપાટ જઈ રહ્યું છે, જે જામનગર શહેરની વચ્ચેથી જઈ રહ્યું છે. વોરાના હજીરા તરીકેનો ઓળખાતો આ વિસ્તાર છે કે ભાઈ એમાં દૂર દૂર સુધી પાણી જ પાણી નજરે પડે છે. કેમેરામેનને કહીશ કે વોરાનો હજીરો દેખાડે, તેનો ગેટ બતાવે કે જે ગેટની ઉપરથી લગભગ દસ ફૂટ ઉપરથી પાણી જઈ રહ્યું છે અને એ જ જે વોરાના હજીરો છે તેના જ મેદાનમાં હાલ જે છે તે લોકમેળાનું આયોજન કરવામાં આવ્યું છે. એ લોકમેળામાં જોઈ શકાય છે આ ચકડોળની સ્થિતિ છે કે ચકડોળ જે છે તે પાણીમાં ગરદ થઈ ગયો છે, તો અન્ય જે છે તે મનોરંજનના સ્ટોલ છે જે પણ પાણીમાં ગરદ થઈ ચૂક્યા છે. તો નાના મોટા વાહનો છે તે રાધા હાલ જે છે પાણીમાં ગરદ થઈ ચૂક્યા છે. જોઈ શકાય છે આ જે ટ્રક છે, આ જે બસ છે તેની બોડી જ માત્ર નજરે પડી રહી છે. એટલે કે હાલ રંગમતી નદી છે તે બે કાંઠે થઈ છે, જેના કારણે જામનગર શહેરના ચાર વોર્ડ પ્રભાવિત થયા છે. હાલ આ પાણી છે તે રંગમતી રંગમતી ડેમ અને રણજીત સાગર ડેમનું છોડવામાં આવ્યું છે તે પાણી છે, જેને લઈને જામનગર શહેરના લાલપુર રોડથી માંડીને છેક ગાંધીનગર સુધીના જે વિસ્તારો છે તે હાલ પાણીમાં ગરક થઈ ચૂક્યા છે. ઘાંચીની ખડકી હોય, કાલાવડ નાકા બહારના વિસ્તાર હોય, રામેશ્વર નગર હોય, ખડખડનગર હોય કે નવાગામ ઘેડ વિસ્તાર હોય, આ તમામ વિસ્તારો હાલ ઘરોમાં પાણી ઘૂસી ચૂક્યા છે. એટલે કે ત્રણ થી ચાર ફૂટ પાણી ઘરોમાં છે, કારણ કે વરસાદે જેટલું નથી નુકસાન કર્યું એટલું પાણી નુકસાન હાલ જે કરી રહ્યું છે તે આ રંગમતી અને જે છે તે રણજીત સાગર ડેમનું પાણી કરી રહ્યું છે. એટલે કે જામનગર શહેરનો જે પૂર્વનો ભાગ છે તે હાલ પાણીમાં ગરજ છે. જોઈ શકાય છે આ રંગમતી નદીનું પાણી છે કે જે ઘમાસાણ રીતના જઈ રહ્યું છે. આ લગભગ જો માનવામાં આવે તો લગભગ બાર થી પંદર ફૂટ જે છે પાણીનો પ્રવાહ છે તે ઉપરથી જઈ રહ્યો છે. હાલ વોરાનો હજીરો છે જે હાલ પાણીમાં ગરજ થઈ ચૂક્યો છે. તેનો પ્રથમ માળ છે તે રાધા હાલ પાણીમાં ગરદ થઈ ચૂક્યો છે. હવે વાત જિલ્લાની કરવામાં આવે તો કાલાવડ હોય કે પછી દેવભૂમિ દ્વારકાને જોડતો માર્ગ હોય, રાજકોટને જોડતો ધોરીમાર્ગ હોય, આ ધોરીમાર્ગ ત્રણ ધોરીમાર્ગ હાલ બંધ થયા છે. એટલે કે જામનગર અને રાજકોટ વચ્ચે આવેલ સોયલ જે નજીકનો જે પુલ છે તેના ઉપરથી પાણી ફરી વળતા હાલ રાજકોટનો માર્ગ જે છે તે બંધ થયો છે. તો જામનગર અને દેવભૂમિ દ્વારકાને જોડતો જામનગર નજીકનો બેડનો જે બેઠો પુલ છે તેને ઉપરથી પાણી ફરી વળતા હાલ જે છે જ્યાં મહાકાય કંપનીઓ આવેલી છે તેનો પણ માર્ગ હાલ છે તે બંધ થયો છે. એટલે કે છેલ્લા ચાર કલાકથી આ બંને માર્ગ બંધ થયા.
જી નથુ, આપની પાસેથી વધુ વિગતો મેળવીશું ત્યાંની પરિસ્થિતિ.